જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, ગીતા જ્ઞાન, કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. અત્ર સુરા મહા ઈસુ આશા ભીમ અર્જુન સમા યુદ્ધિ યુધાન વિરાટ ચ દ્રુપદ ચ મહારથ. અહીં આ સેનામાં ભીમ તથા અર્જુન જેવા અનેક વીર ધનુર્ધરો છે, જેમ કે મહારથી યુયુધાન, વિરાટ તથા દ્રુપદ. જોકે યુદ્ધકાળમાં દ્રોણાચાર્યના મહાન સામર્થ્ય સામે ધૃષ્ટદ્યુમ્ન બહુ મહત્વપૂર્ણ અવરોધરૂપ ન હતો, તેમ છતાં એવા બીજા અનેક યોદ્ધાઓ હતા કે જે ભયના કારણરૂપ હતા. દુર્યોધન તેમનો ઉલ્લેખ વિજય પથમાંના મોટા વિઘ્ન તરીકે કરે છે, કારણ કે તેમાંનો દરેક યોદ્ધો ભીમ તથા અર્જુન જેવો દુર્જેય હતો. તે ભીમ તથા અર્જુનની શક્તિને જાણતો હતો, તેથી તેણે બીજાઓની સરખામણી તેમની સાથે કરી હતી. ધૃષ્ટકેતુ ચેકિતાન કાશીરાજ ચ વીર્યવાન પુરુજિત કુંતી ભોજ ચ શૈબ્ય ચ નરપુંગવ. તદુપરાંત ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજિત, કુંતીભોજ તથા શૈબ્ય જેવા મહાન શક્તિશાળી યોદ્ધાઓ પણ છે. યુધામન્યુ ચ વિક્રાંત ઉત્તમૌજા ચ વીર્યવાન સૌભદ્ર દ્રૌપદેયા ચ સર્વે મહારથા. પરાક્રમી યુધામન્યુ, અત્યંત શક્તિશાળી ઉત્તમૌજા, સુભદ્રાનો પુત્ર અને દ્રૌપદીના પુત્રો એ બધા જ મહારથીઓ છે. અસ્માકમ તુ વિશિષ્ટા યેતાન નિર્બોધ દ્વિજ ઉત્તમ નાયકા મમ સૈન્યસ્ય સંજ્ઞા અર્થમ તાન બ્રવીમિ. પરંતુ હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમારી જાણ માટે હું મારી સેનાના તે નાયકો વિશે કહું છું કે જેઓ મારી સેનાને દોરવણી આપવામાં વિશેષ યોગ્ય છે. ભવાન ભીષ્મ ચ કર્ણ ચ કૃપ ચ સમિતિજય અશ્વત્થામા વિકર્ણ સોમદત્તી, વિકર્ણ ચ સોમદત્તી તથા એવ ચ. મારી સેનામાં સ્વયં આપ ભીષ્મ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ તથા સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા જેવા મહાપુરુષો છે કે જેઓ યુદ્ધમાં હંમેશા વિજયી રહ્યા છે. હવે દુર્યોધન એવા અસાધારણ યુદ્ધવીરોનો ઉલ્લેખ કરે છે કે જેઓ બધા હંમેશા વિજયી રહ્યા છે. વિકર્ણ દુર્યોધનનો ભાઈ છે, અશ્વત્થામા દ્રોણાચાર્યના પુત્ર છે અને સોમદત્તી અથવા ભૂરિશ્રવા બાહલિકોના રાજાનો પુત્ર છે અને કર્ણ અર્જુનનો સાવકો ભાઈ છે, કારણ કે તે કુંતીની કુખે કુંતીના રાજા પાંડુ સાથે વિવાહ થતા પહેલાં જન્મ્યો હતો. કૃપાચાર્યની જોડકી બહેન દ્રોણાચાર્યને પરણી હતી. અન્ય ચ બહવ સુરા મત અર્થે ત્યક્ત જીવિતા નાના શસ્ત્ર પ્રહરણા યુદ્ધ વિશારદા. એવા અનેક વીરો પણ છે કે જેઓ મારા માટે પોતાનું જીવન તજવા તત્પર છે. તેઓ વિવિધ પ્રકારના શસ્ત્રોથી સુસજ્જ છે અને યુદ્ધ વિદ્યામાં નિષ્ણાંત છે. જયદ્રથ, કૃતવર્મા તથા શલ્ય જેવા અન્ય વીરોને સંબંધ છે ત્યાં સુધી તેઓ દુર્યોધનને માટે પોતાના પ્રાણનું બલિદાન આપવા તત્પર છે. બીજા શબ્દોમાં કહી શકાય કે પાપી દુર્યોધનના પક્ષમાં જોડાવાને કારણે કુરુક્ષેત્રના યુદ્ધમાં તેઓ બધા હવે મૃત્યુ પામવાના એ પૂર્વે નિશ્ચિત છે. અલબત્ત દુર્યોધનને ઉપર દર્શાવેલા પોતાના મિત્રોની સંયુક્ત શક્તિને કારણે પોતાના વિજયની ખાતરી હતી.
અપર્યાપ્તમ તત અસ્માકમ બલમ ભીષ્મ અભિર્શિક્ષતમ પર્યાપ્તમ તુ ઇદમ એતેષામ બલમ ભીમ અભિરક્ષિતમ. આપણું સૈન્ય બળ અમાપ છે અને આપણે સૌ પિતામહ ભીષ્મ દ્વારા પૂર્ણપણે રક્ષાયેલા છીએ. જ્યારે પાંડવોનું સૈન્ય બળ ભીમ દ્વારા સારી રીતે રક્ષાયેલું હોવા છતાં તે સીમિત છે. અહીં દુર્યોધને તુલનાત્મક સૈન્ય બળનો અંદાજ રજૂ કર્યો છે. તે એમ વિચારે છે કે અત્યંત અનુભવી સેનાનાયક પિતામહ ભીષ્મ દ્વારા પોતાની સેના દ્વારા વિશેષ સુરક્ષિત હોવાને કારણે તેની સશસ્ત્ર સેનાની શક્તિ અમાપ છે. બીજે પક્ષે પાંડવોની સેના સીમિત છે, કારણ કે તેનું રક્ષણ એક અલ્પ અનુભવી નાયક ભીમ કરે છે કે જે ભીષ્મની સરખામણીમાં નગણ્ય છે. દુર્યોધન સદા ભીમનો દ્વેષ કરતો હતો, કારણ કે તે જાણતો હતો કે જો પોતાનું મરણ નીપજશે તો તે એકમાત્ર ભીમ દ્વારા જ થશે, પરંતુ તે સાથે જ તેને ભીષ્મની ઉપસ્થિતિને લીધે પોતાના વિજય માટે દ્રઢ વિશ્વાસ હતો, કારણ કે પિતામહ ભીષ્મ અત્યંત ઉત્કૃષ્ટ સેનાપતિ હતા. પોતે યુદ્ધમાં વિજય થશે એવા પોતાના નિર્ણય વિશે તેને ખાતરી હતી. જય ગુરુદેવ, જય ભગવાન કૃષ્ણ, સત્ય સનાતન ધર્મની જય.